મિલ્યું ને હમણે એક હમણે એ સાહેબ આલે સાહેબ.
Good morning sir.
Good morning sir.
બેસો.
Good morning sir.
તારે તારે બહુ મોડી હવાર પડે છે.
સાહેબ રૂંઘો હે.
રૂમકો હે.
કશું આવડતું નહીં, એ વહેલું ઉઠતું નહીં એટલે.
ફેલ છે, એક નંબર નો ફેલ છે.
ત્રણ.
ચલો હડો, હું બધાની હાજરી પૂરી નાખું, બરાબર છે?
હા, હાજરી પૂર્ણ બોલો.
કલજી,
નહીં આવ્યો.
Yes sir.
Popatji,
આયો સાહેબ.
Ashok,
Yes sir.
ડેપલાજી,
આયો સર.
ઓટાજી,
જય ભારત.
અમિત,
આયો સર.
અમથોજી,
હા સર. કાકા વગર આયા એટલે બોલી લે કે તો.
હા, હું બોલ્યો તો ઘેર હાજરી પડશે.
પકો,
સર.
આરવ.
Yes sir.
હવે બધા હાજરી પુરાઈ જશે. હવે બધાને હું જે પૂછું એનો તમે જવાબ આપજો, બરાબર છે?
હા સાહેબ.
હું બધાને એક પ્રશ્ન પૂછીશ, બધાને ઊભા કરી કરીને. અમિત, તો ઊભો થાય, તને પહેલો પ્રશ્ન પૂછું, બરાબર છે? ચલ, તારી પાસે બે રોટલી છે અને બે રોટલી તું ખાઈ ગયો તો તારી પાસે શું વધે?
હા સાહેબ, શાક એકલું હતે.
ચલ બે જા તો.
સાહેબ, એક વાત કહું પારો.
હા,
હું આવતો હતો ને સાહેબ, તારા કલજી ને ઓટાળજી બે લગતી રમતા હતા, લેશન નહીં કર્યું એને.
આ ઈ એનો તો નંબર હું લઉં છું. ચાલ તો ઊભો થા, હું બોલું એનો ફટાફટ જવાબ આપજે. ગુજરાતનો મુખ્યમંત્રી કોણ?
આમ તો
એટલે હું શું મુખ્યમંત્રી છું,
ચલ
તો શું છે સાહેબ?
આ તો ડેલી કટ છે,
ડેલી કરશું હું તો.
ચલ ચલ, તું નીચે બે જા.
સાહેબ આ મસ્તી કરે, અમર હતો નહીં.
ચલે તું આગળ આવી જા, તું પાછળ જા, તું આગળ આવી જા.
આખો દાડી મસ્તી કર કર કરે રખડેલું
લે શી ખબર તો છેડાવતો રે તો આગળ.
કશું ભણતું છે જ નહીં.
ડોબું.
હું હું મુઠ્ઠે કડિયા બોલું.
ચલો હવે ચૂપ થયો મોડો. ચલો એક પ્રશ્ન પૂછું છું.
સાહેબ, આ ડી પેલો બુધાલાલ ખાય.
એ ઊભો થા.
સાહેબ, ના સાહેબ, મારા ઘરવાળાની મારી નહીં પડી તો ભૂતાલાલની પડી જ ચો હશે માર ભાઈ.
બુધાલા ખાય તો?
હા ડેપો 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 ના ખાય બે જા.
મેં ભાડે તો ટીકા કાકા પાસે ખાતો તો લ્યા.
ચલ
આ જૂઠું બોલે સાહેબ.
ચલ ચૂપ થઈ જા. ચલ એક થી દસ સુધી એકડે બોલ.
એક બે ત્રણ ચાર સો સાત આઠ નવ દસ અગિયાર બાર.
ચલ પોચ ચો ગયા પોચ.
માર કા તો ઘેર ઊંઝા નહીં તો ગોદડું ઓઢીને.
એ
એ- એમ તો હું ક્યારે ઊંઝ્યા?
મારા કાકાનું નામ પોચોજી છે.
હા સાહેબ.
ચાલ ચાલ, તું બેસી જા.
પોચીજી ચારનું નામ થઈ ગયું તાર કાકા.
પૂછું છું. અશોક, સ- અશોક તું ઉભો થા, ચાલ.
પૂછો સાહેબ. બોલો સાહેબ.
અ, સૂર્ય કોથી ઉગે છે?
સૂર્ય તો થાય ટીકા કાકા ઘેર ઉગે છે ને સુંદન કાકા ઘેર હાથમાં છે.
અલ્યા, ચાલ તું બેસી જા, ચાલો.
અલ્યા તાણે
તું ઈડે રે કોઈ ઈડે સૂર્ય ઉગે નો માથ મે.
અલ્યા ભાઈ, હું રોજ ભાળું છું.
તું ટીકાર મોટું દાડો ઉગે પાળા છે, ટીકાર ઘરે ઉગે છે.
ચલો, મસ્તી ના કરશો બધા છોકરાઓ, મારી સાથે બોલો. હું બો- હું બોલું એમ બોલવાનું છે.
હા સાહેબ.
દિલ્હીમાં કુતુબ મિનાર છે.
દિલ્હીમાં કુતુબ
દિલ્હીમાં કુતુબ મિનાર છે.
દિલ્હીમાં કુતુબ મિનાર છે.
એ છોકરા, તું ઉભો થા હવે.
હા, બોલો સાહેબ.
તારો વારો આવ્યો બધા.
અ, દિલ્હીમાં કુતુબ મિનાર છે, બોલ.
દિલ્હીમાં કૂતરું બીમાર છે.
અલા, ચાલ બેસી જા તું. બેસી જા.
સાહેબ સાહેબ, હીરો બીમાર છે સાહેબ.
કૂતરું નહીં, નીરા કૂતરા જેવા છે ને બીમાર થઈ ગયા.
સાહેબ, પ્યાવ સારતો સારતા આવ્યો હે.
હોવે.
ભણવાઈ ગયા.
લેશન તો કરતા નહીં, પછી આવું જ હોય, કુતરો જ બીમાર હોય કે.
કૂતરા બીમાર હોય ને તમારા વાહમાં નહીં બીમાર છે કૂતરા?
નહીં લ્યા.
એ મસ્તી કર, ઉભો થા, ઉભો થા. તો અ- અ- અંગૂઠા પકડ.
સાહેબ, પુષ્પારાજ ઝુકેગા નહીં.
એ- એ- એમ ચમ ના ઝૂકે? રસ્તામાં સોની નોટ પડી હોય તો પુષ્પારાજ ઝૂકે કે સાલા.
સાહેબ હા.
ચાલ બેસ જા.
બસ બસ.
મસ્તી કરે છે.
અંગૂઠા પકડતા તો કેટલાય વખત પકડ્યા ને હવે ઝુકેગા નહીં.
બસ.
લેશન લાવતા નહીં.
રહેવા દે, રહેવા દે સાહેબ, મારછી.
રાપા રાપા નહીં સાહેબ, દાઢી ઉકાળી લે એમણે.
શું શું અશોક સ- અશોક તું ઉભો થા, ચાલ.
પૂછો સાહેબ. બોલો સાહેબ.
અ, સૂર્ય કોથી ઉગે છે?
સૂર્ય તો થાય ટીકા કાકા ઘેર ઉગે છે ને સુંદન કાકા ઘેર હાથમાં છે.
અલ્યા, ચાલ તું બેસી જા, ચાલો.
અલ્યા તાણે
તું ઈડે રે કોઈ ઈડે સૂર્ય ઉગે નો માથ મે.
અલ્યા ભાઈ, હું રોજ ભાળું છું.
તું ટીકાર મોટું દાડો ઉગે પાળા છે, ટીકાર ઘરે ઉગે છે.
ચલો, મસ્તી ના કરશો બધા છોકરાઓ, મારી સાથે બોલો. હું બો- હું બોલું એમ બોલવાનું છે.
હા સાહેબ.
દિલ્હીમાં કુતુબ મિનાર છે.
દિલ્હીમાં કુતુબ મિનાર
દિલ્હીમાં કુતુબ મિનાર છે.
દિલ્હીમાં કુતુબ મિનાર છે.
એ છોકરા, તું ઉભો થા હવે.
હા, બોલો સાહેબ.
તારો વારો આવ્યો બધા.
અ, દિલ્હીમાં કુતુબ મિનાર છે, બોલ.
દિલ્હીમાં કૂતરું બીમાર છે.
અલા, ચાલ બેસી જા તું. બેસી જા.
સાહેબ સાહેબ, હીરો બીમાર છે સાહેબ.
કૂતરું નહીં, નીરા કૂતરા જેવા છે ને બીમાર થઈ ગયા.
સાહેબ, પ્યાવ સારતો સારતા આવ્યો હે.
ભણવાઈ ગયા.
લેશન તો કરતા નહીં, પછી આવું જ હોય, કુતરો જ બીમાર હોય કે.
કૂતરા બીમાર હોય ને તમારા વાહમાં નહીં બીમાર છે કૂતરા?
નહીં લ્યા.
શું શું ચાલ પ્રકાશ, તું ઉભો થા. એવી કઈ જગ્યા છે જે આદમી કામ કરે અને બૈરા ના કરે?
Fire brigade.
કેમ ફાયર બ્રિગેડ?
કેમ કે બૈરા હળગાવીને ઓના જેવા ઓલવી.
ચાલ તું બેસી જા. ચલો.
તું શું બોલવે?
ચલો, બધાને હું એક પ્રશ્ન પૂછું છું.
રાવણને કોણે માર્યો તો?
મને ખબર સાહેબ.
મને ખબર.
મને ખબર સાહેબ.
ચલ પોતા.
આ કલજી માર્યો.
મેં નહીં મારો, મેં નહીં મારો. મેં સાહેબ, મેં મારો વાસે પાડ્યો છે.
ઓય, ભાડો સાહેબ, અમે ભાડો છે.
તે મારો.
આમ ખા, તારી માની શોગન ખા.
કાલ સાહેબ હળગાઈ માર્યો તો આખો.
આખો હળગાઈ. ખા, તારી માની શોગન.
અરે એ તો પૂતળો મારી તું.
લે, પૂતળાની વાત કરી હતી ભાઈ.
એ ઈ પૂતળાની વાત નહીં કરતા, જ આ રામાયણમાં છે રાવણ કોની માર્યો એનો જવાબ પૂછું છું.
ઈ સાહેબ ખબર નહીં.
સાહેબ મન લાજો કલજી અમારો કાલ મેં પાડ્યો.
આ તો અમે દિવાળી દાડે પૂતળું બનાવી હતી ને હીરો હળગાયો હતો રોઈ
હળગાઈ તું.
ચલ બેહી જા.
આ તો રોતું છે લ્યા.
સાહેબ, હું કહું?
હા, ચલ તું ઉભો થા.
હનુમાને.
અલ્યા હનુમાન નતો માર્યો.
સાહેબ મને ખબર હે.
ચલ તું ઉભો થા.
શુક્રિય બટકું ભર્યું તું.
ઓય, ઓય. અમે જોયું છે પોપટીયાને બેન આખું રોમાયણ.
ચલ તું બેહી જા. ચલ તું ઉભો થા. કોને માર્યો તો તને?
જેસલ જાડેજા.
તરવાર છોડી હતી.
તાર પેલી સિરિયલમાં નથી જોયું?
અલ્યા ચેવા હશે? ચલ તું ઉભો થા.
ઉભો થા ભાઈ.
હું કહું?
હા.
સાહેબ, પેલો હનુમાન અંગાત પેલો નતો આવડું ચેકરું છોકરું, એને આમ બગલમાં દબાવી દીધું. શું કહે પેલો બાલી?
બાલે. ચાલ એને તું એ બેહી જા. તું ચાલ તું ઉભો થા.
તું ચાલ.
સાહેબ, શ્રી રામે માર્યો તો.
હા, જો મને ખબર છે.
હું હોશિયાર છું જો.
સાચું. આકાશ, આ છોકરો એકલો હોશિયાર છે.
હું હોશિયાર છું.
એ તો સાહેબ એટલો બુધાલાલ કે કે બુદ્ધિ લાયો છે.
ઓય.
તું ના બોલ.
આ બુધાલાલ બહુ ખાઈ ગયો હે.
ઓય.
એ બંધા રોતડા અને કમે
આખો દાડી સાહેબ પેહું સારતો હોય છે.
એ તો
અમે પેહું એ સારા હે ને હોશિયાર હે છે.
ઈ તો- બુધાલાલ ખાય ને એટલે બુદ્ધિ આવી.
તાર જેવા ઠોઠડા નહીં.
ચલો હવે હું એક પ્રશ્ન પૂછું છું. આપણું રાષ્ટ્રીય પક્ષી કયું છે?
સાહેબ, સાહેબ.
સાહેબ, આ મને ખબર.
આરવ તું ઉભો થા.
આરવનો
સાહેબ, ડીપી.
સાહેબ, સાહેબ.
બે જા.
સાહેબ સાહેબ.
તું ઉભો થા.
સાહેબ, કોયલ.
ના, તું બે જા.
કોયલ તો કોણ
તું ઉભો થા.
સાહેબ, પેલો બે સોસાળો કુંભારીયો હોલો.
વાહ, વાહ, એ મોટો બધો આવે.
ચાલ બે જા તું. તું ઉભો થા.
વાસો નહીં.
અલ્યા બિલાડી બિલાડી.
અલા રાષ્ટ્રીય પક્ષી બિલાડી ચો પક્ષીમાં આવે?
ઈ રાષ્ટ્રીય પ્રાણી છે બિલાડી.
સાહેબ, પેલો કુંવળ.
ના, તું બે જા.
ઘોડ જેવું મોટું છે.
ચાલ તું ઉભો થા. તું ઉભો થા.
કાગડો.
ના, ચાલ બે.
હા, કાગડા જેવા.
ચાલ તું ઉભો થા.
તને કીધું ડેપલા લ્યા.
કાચેડો સાહેબ.
અલા કાચોડો, અલા કાચોડો પક્ષીમાં આવે?
એ તો એને બુધાલાલ ગાઢ દીધી ને એટલે એને ભૂલ પડી ગઈ.
કા- કાચોડો પક્ષીમાં આવે?
ના આવે, ખબર નહીં પડતી એટલે.
એ તું વાસો ઉભો થા, તું કે દે પરું.
તું ઉભો થા.
મને તો લ્યા બધી ખબર છે.
કે દે.
સાહેબ, ઘોડા કાગળ.
ઘોડા કાપી જેવા તારું છે.
ચાલ ઉભો થા.
સાહેબ, હોટલ પૂછો.
બોલો.
ઓલો ઓલો બસ.
એ ચલો.
આ તું કે છે, તું કે છે ભાઈ,
હા, તું કે છે, તું કે છે, ઉભા થા, ઉભા થા, ઉભા થા, ઉભા થા.
કે છે,
મેં કીધું, મેં કીધું ના કાગડો કીધું.
ના કીધું છે આ ભાઈ
અલ્યા ભાઈ, રાષ્ટ્રીય પક્ષી મોર આવે. અને હવે તમે કાલથી છે ને તમારે બધા વાલી બોલે લાવજો, બરાબર છે? મારે આ તમને કોઈને ભણાવવા નથી.
ઇનામ આલવાનું સાહેબ?
ના ના,
એ સાહેબ સાહેબ વાલી કેવી આવે
હા.
ત- તમારા બાપાને કાલ બધાને બોલે લાવજો, બરાબર?
એમ કહો નહીં.
હવે ઉનાળા પેલા મારે વેકેશન પાડી દેવું છે, મારે હવે તમને કોઈને ભણાવવા નથી.
હા હા.
પેલા સાહેબ પણ પણ યાર જતા નહીં.
પણ સાહેબ, સાહેબ અમારા બાપા નાવરા નહીં કોઈ.
ના ના, તમે કાલથી બોલે લાવજો, હું જાઉં છું, બરાબર?
વન બાપા તો બવાડ છે રે.
એ સાહેબ, પણ આ તમારે પેલું બાઈક નહીં લેતા આવો?
અને નોકરી લેવાની હતી સાહેબ તો ભણાવતા.
હડો.